જય માતાજી. આજનો મારો વિડીયો ગોંડલમાં જે રાજકારણ હમણાં ગરમાયું છે, હમણાં પાંચ છ લોકો બહુ ઠેકડા મારે છે. સુરતમાં મિટિંગો થાય છે કે જ ગોંડલમાં તાનાશાહી છે, ગોંડલમાં ગુંડા રાજ છે. તો એ લોકોને મારે એટલું કહેવાનું કે અત્યાર સુધી ક્યાં ગયા હતા તમે? ગોંડલમાં ગુંડા રાજ હોત તો કે જયરાજસિંહ કાંઈ રાજાશાહી નથી તો જયરાજસિંહ વારંવાર છૂટાતા હોત ગુંડા રાજ હોય તો. લોકોના મતદાનથી જયરાજસિંહ છૂટાય છે. અને તમને એ ખબર હોવી જોઈએ કે ગોંડલમાં સૌથી જાજા મતદાન પટેલ લોબીના છે. જો પટેલ લોબીના લોકો જયરાજસિંહને મતદાન કરીને અને એને છૂટાવતા હોય તો એનામાં કાંઈક ખાસિયત તો હશે ને, એને લોકોના કામ કર્યા હશે કે કોઈ પણ જરૂરિયાતો પૂરી કરી હશે. ગોંડલની જનતાને જે સત્તા જોતી હોય કે જે જયરાજસિંહના એમએલએ હોવાથી જે સત્તા જેવી સત્તા જોતી હોય ત્યારે જ એને જયરાજસિંહ છૂટાવ્યા હોય ને. ગોંડલની પ્રગતિ થઈ હોય, પહેલાં થઈ હોય તે પછી બીજી ટ્રમ્પ આવી હોય, બીજી ટ્રમ્પમાં જયરાજસિંહ છૂટાવતા હોય તો એને કાંઈક ગોંડલની પ્રગતિ જોઈ છે, કાંઈક એમાં માણસાઈ જોઈ હશે, એમાં કોઈ ગુંડો નહીં જોયો હોય. અને ગુંડો જોયા હોય, કદાચ જયરાજસિંહમાં કોઈ ગુંડો જોયો હોય, તાનાશાહી જોયું હોત તો એને બીજી બીજી ટ્રમ્પમાં લોકો મત ન આપત. એવું તો નહોતું કે અહીંયા બંદૂક રાખીને લોકોને મતદાન દેવડાવડ્યું હતું. એટલે ગોંડલમાં રાજ કયો, સત્તા કયો, એ લોક ચાહનાથી મળી છે જયરાજસિંહને. તમે જે સુરતમાં મિટિંગો કરો છો, ગોંડલમાં મિટિંગો કરો છો, બોલવાથી ભાઈ કંઈ થવાનું નથી. જિગ્નેશભાઈને કહેવાનું કે બોલવાથી કાંઈ નથી થવાનું. તમે તમારા સમાજના મગજમાં જે વિરોધ નાખો છો ને, તમારા સમાજના લોકોને પણ ખબર છે કે ગોંડલમાં જયરાજસિંહનું કાંઈ ગુંડારાજ નથી, કે જયરાજસિંહે કોઈ પણ પરિવારને, પટેલ પરિવારને કોઈને દબાવ્યા નથી. હા, જયરાજસિંહે એવું કામ જરૂર કર્યું છે કે પટેલ સમાજના કોઈ લોકોની જમીનો દબાતી હોય અને જમીનમાંથી મુક્તિ કરાવી હોય એ લોકોને, કે કોઈ કબજો હોય એ કબજો મુક્ત કરાવ્યો હોય છે, કદાચ પટેલનો હોય છે પણ એનો કબજો પણ જયરાજસિંહે મુક્ત કરાવ્યો હોય છે. આવા કામ જયરાજસિંહે કર્યા છે એટલે એ વારંવાર છૂટાય છે. એટલે જિજ્ઞાસાબેનને મારે એટલું કહેવાનું કે તમે જે ભાષાનો પ્રયોગ કરો છો, વિરોધ કરો એનો વાંધો નહીં, પણ તમારી જે ભાષા છે ને એ વિરોધ કરવાની ભાષા નથી અને એક મર્યાદિત ભાષા નથી. એ બેનને મારે એટલું કહેવાનું કે એનો જવાબ એ તમને મળે પણ ક્ષત્રિયનો લોહીમાં નથી, બરોબર? કે સ્ત્રી જે શબ્દ બોલે એના વિરોધમાં અમે કાંઈ, પેલી વસ્તુ કે સ્ત્રીઓના વિરોધમાં અમે હાલી જ ન શકીએ.
અને ગોંડલમાં ગુંડા રાજી છે તો તમારે કાંઈ પ્રચાર કરવાની જરૂર નથી. ગોંડલમાં ગુંડા રાજી છે તો આવડી આવતી ટ્રમ્પમાં ખબર પડી રહી છે, લોકો મત નહીં આપે, પટેલ લોબી મત નહીં આપે, પણ પટેલ લોબી મત આપશે અને જયરાજસિંહ છૂટાય છે એ વિશ્વાસ છે. એનું એક જ કારણ છે કે જયરાજસિંહે ક્યારેય એવું નથી દર્શાવ્યું કે હું ક્ષત્રિય છું. ચાહે પટેલ લોબી હોય કે કોઈ પણ સમાજ હોય, જયરાજસિંહ એના કામ કર્યા છે, બરોબર? એટલે કોઈ ગોંડલમાં ગુંડારાજ નથી અને જે પણ છે એ આવતી ટ્રપમાં દેખાઈ રહી છે. બસ એટલું જ કહેવાનું.